ઢોકલિયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે મોક ડ્રીલ યોજાઈ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઢોકલિયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે આઈસીયુ ના એસી માં અચાનક આગ લાગી હતી હોસ્પિટલના સ્થાનિક પ્રશાસને આગ કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું જેના લીધે હોસ્પિટલ સ્ટાફ અને દર્દીઓમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો આ ઘટનાની જાણ થતાં છોટાઉદેપુર ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયાસો કર્યા હતા તેમના અથાગ પ્રયાસોના અંતે આગ ઉપર કાબુ મેળવાયો હતો ઢોકલિયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે આગ ઉપર કાબુ મેળવ્યા બાદ સ્થાનિક પ્રશાસને સમગ્ર ઘટના વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે યુનિટ ટુ એગ્નાઇટ અ ફાયર સેફ ઇન્ડિયા થીમ પર ચૌદમીથી વીસમી એપ્રિલ સુધી ફાયર સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે આ સપ્તાહ દરમિયાન હોસ્પિટલ શાળાઓ તેમજ રહેણાંક વિસ્તારમાં ફાયર સેફ્ટીની ટ્રેનિંગ મોકડ્રીલનું આયોજન કરી લોક જાગૃતિ લાવવાના ભાગરૂપે ઢોકળિયા પબ્લિક ચેરિટેબલ હોસ્પિટલ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું આ મોકડ્રીલમાં પ્રાંત અધિકારી બોડેલી જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્રના ડીપીઓ ડિઝાસ્ટર ડેપ્યુટી રિઝનલ ફાયર ઓફ

ના પ્રોગ્રામ રાખવામાં આવી રહ્યા છે જેનાથી જે પબ્લિક અવેરનેસ છે એ વધારવા માટે રેસ્ક્યુ કરવા માટે જ્યારે એવિકેશન કરવાનું હોય તો કઈ રીતે જલ્દી સ્પીડમાં થાય ફાયર થાય તો કઈ રીતે જલ્દી ગુજાવવામાં આવે એ અંતર્ગત ઘણા બધા પ્રોગ્રામ્સ આ વીકની અંદર સપ્તાહમાં કરવામાં આવી રહ્યા છે જેના અંતર્ગત છોટાઉદેપુર નગરપાલિકા ફાયર વિગેડ દ્વારા બોડેલી ખાતે ઢોકલીયા હોસ્પિટલ ખાતે એક મોકડ્રીલનું તંત્ર સાથે સર સંકલન કરીને એક ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોલ આપવામાં આવ્યો હતો કે આઈસીયુ રૂમમાં એસીમાં ફાયર થઈ છે ત્યારબાદ છોટા ઉદેપુરને કોલ મળતા તેઓ ફાયર ટેન્ડર સાથે આવ્યા હતા અને અલગ અલગ ટીમો બનાવીને ફર્સ્ટ તો રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જે ઇન્જર્ડ પર્સન હતા એને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ફાયરને બુજાવવામાં આવી હતી મીનવાઇલ ત્યાંથી ફાયર સ્પ્રેડ થઈને વધારે બીજા ટાવરમાં લાગી ગઈ હતી અને લેવલ ટુનો જાહેર કરવામાં આવી હતી ત્યારબાદ છોટાઉદેપુરથી બીજી ફાયર ટેન્ડર અને રિજિયનની બીજી તમામ ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી અને ફાયરને ટોટલી અંડર કંટ્રોલમાં કરવામાં આવી હતી અને ત્યાંથી પણ એવિક્યુશન કરવામાં આવ્યું હતું અને અંતે ફરી કોઈ ફાયર નથી એ ચેક કરીને બધું ચેક કરીને એને ઓલ ક્લિયર આપવામાં આવ્યું હતું અને એક સફળ વહીવટી તંત્ર સાથે રહીને એક સફળ મોકડીલનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ મુકડીલ અંતર્ગત હોસ્પિટલ સ્ટાફ છે એને કઈ રીતે એક્શનમાં આવવું એ બધું માહિતી આપવામાં આવી હતી એમની પણ જે ઇન્સ્ટોલ સિસ્ટમ હતી એ પણ કાર્યરત હતી એની અંદર જે પણ એમનો સ્ટાફ છે એ પણ ખૂબ એક્ટિવ હતો અને એમને પણ ફાયર ફાઇટિંગ કઈ રીતે કરવું એનું પણ થોડું ઘણું જ્ઞાન હતું અને આવી પરિસ્થિતિમાં કઈ રીતે એવિક્યુશન કરવું એમને પણ થોડો અનુભવ હતો તો એ બધા સાથે સંકલન કરીને એક સફળ મોકડીનું આયોજન કરવામાં આવ્યું હતું